ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે પર બાયપાસ નજીક એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત. ધ્રાંગધ્રા અમદાવાદ બાયપાસ ઉપર અવારનવાર અકસ્માતના બનાવો બને છે, ત્યારે આ બાયપાસ ઉપર લાંબા સમયથી સર્કલ બનાવવાની માંગણી કરવામાં આવી છે. ત્યારે હાઈવે પર બપોરના સમયે અકસ્માતનો બનાવ બન્યો. હળવદથી ધ્રાંગધ્રા તરફ આવતી એસટી બસ અને ટ્રક વચ્ચે બાયપાસ પાસે ગુરુકુળ ચોકડી નજીક અકસ્માતનો બનાવ બનતા એસટી બસ રોડ ઉપર પલટી ખાઈ ગઈ હતી. ત્યારે બસમાં રહેલા ત્રણ જેટલા મુસાફરોને સામાન્ય ઈજા થઈ હતી. તેને લઈને તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો, પણ ટ્રક ડ્રાઈવર રાજા વિજયભાઈ રાજભાર રહે આઝમગઢ યુપીવાળાને ગંભીર ઈજા થતાં તેને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો અને ત્યાંથી ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો. આ અકસ્માતનો બનાવ બનતા હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને એસટી વિભાગના અજયસિંહ ઝાલા, વનરાજસિંહ ઝાલા, ડેપો મેનેજર સહિતના દોડી ગયા હતા. ત્યારે પોલીસ દ્વારા વાહનોને સાઈડમાં લઈને ટ્રાફિક ક્લિયર કરાવવામાં આવતા વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો.